ખંભાવું ન જોઈએ એની માને ભલ ભલા રવ ચમરબંધીના દીકરા નહીં વાંકો વારી દે. તમારી સંખ્યા જ હોય અને સંખ્યા બળ હોય તો જ લોકશાહીમાં ગમે તે ચમરબંધી પકડાય. આ આપણે પચીસ જણા તો આ સાહેબ હમણાં ગાડી લઈને આવે ને પંદર જણા પૂરી લઈને વયા જાય. આપણે જય કિસાન જય જવાન કર્યા કરે. પણ હમણાં પાંચ હજાર માણસ હોય તો સાહેબની ગાડી ટૂંકી પડે કે ન પડે? સાહેબ હાથે આવવા કે સામું જોવે અને સરકારે આવવું પડે. સાહેબ, ખેડૂતના દીકરા તરીકે આ આતેડી કડકડે છે એટલે તમને કહું છું કે આ સમાજ ક્યાં જઈ રહ્યો છે. તમે લખી લેજો મારા શબ્દ, આવું ને આવું હાયલું તો હાથ બારના પાનિયામાં તમારું નામ નહીં રહ્યું. આ લલિત કગથરાનો શબ્દ લખી લો, હાથ બારના પાનિયામાં નામ નહીં વધે. અને જે ખેતરમાં આપણે વેચાતા એ જ ખેતરમાં ટિફિન લઈને પાછા કામે જવાનો વારો આવશે. એટલે મહેરબાની કરીને તમે દરેક ખેડૂતના દીકરાને એક ખેડૂતના દીકરા તરીકે વિનંતી કરું છું કે ગમે તેવી વાત કરી કરીને તમારા મત લઈ જાય. અને જે લોકશાહીની અંદર મત છે ને, તમે અહીંયા લાખાભાઈ ઘણી વાર બે વાર બાપુએ વાત કરી, છાતી ઠોકીને કહું છું કે કોંગ્રેસમાં છે ને કોંગ્રેસની સંમેલન છે ને કોંગ્રેસની સભા છે, જે થાય કરી લ્યો. કોંગ્રેસી છે, કોંગ્રેસના વિચાર છે કે જેને દેશનું સારું કર્યું છે, ખેડૂતો માટે વીમો લઈ આવ્યા હતા, ખેડૂતોનું દેણું માફ કર્યું હતું, એ સરકાર સાથે છે, હું આ ગદ્દાર સાથે નથી, એવી હું સ્પષ્ટ વાત કરવા તમારી પાસે આવ્યો છું. એટલે આપ સૌને હું વિનંતી કરું છું અને અહીંયાથી આ માધ્યમથી મારે ગુજરાતની જનતાને વિનંતી કરવી છે. હમણાં તમને ખબર છે પંજાબમાં બહુ મોટો ઝાઝો ભયંકર વરસાદ પડ્યો, લોકોના ખેતર ટ્રેક્ટરના ટ્રેક્ટર તણાઈ ગયા, પંજાબનો અમુક વિસ્તાર સાફ થઈ ગયો. સાહેબ, આખા પંજાબના તમામ હીરો, પંજાબમાં જેનો જન્મ થયો છે એવા તમામ ગાયક કલાકારો, પંજાબના ઉદ્યોગપતિઓ તમામ ખેડૂતોના સહારે આવ્યા છે. મારે આપની વચ્ચે ગુજરાતના ખેડૂતની આવી જ પરિસ્થિતિ છે ત્યારે ગુજરાતના લોક સાહિત્ય કલાકારો, ગુજરાતના કથાકારો, ગુજરાતના હીરો હિરોઈન જે લોકો જેને સરકારને અપીલ કરવી જોઈએ કે આજે સમય છે તમે ખેડૂતના પડખે આવો, નહીં તો તમારા લોક ડાયરામાં કોણ આવશે પછી?
તમારા ડાયરા થશે એમાં આ નહીં વધે તો કોણ આવશે? તમે ડાયરા ક્યાં કરશો? ડુંગરમાં જઈને કરશો? તમે કઈ દુનિયામાં જીવો છો એ મને પેલા કયો. આ મોદી યુગમાં જીવો છો? આ જય જવાન જય કિસાની કોંગ્રેસનું સૂત્ર હતું મારા બાપ. અત્યારે મરે જવાન મરે કિસાન, આ ભાજપ છે. અને આ બધા જ મારા ખેડૂતોએ પાપ કરી કરીને ભાજપને પેદા કર્યું છે. તમે બધાએ પગમાં કુવાડા માર્યા છે. ચૂંટણી આવે એટલે તમે ખેડૂત મટી જાઓ છો, ભાગ ભાગમાં વેચાઈ જાઓ છો. આ કે લેવો છે ને આ કડવો છે ને આ આહિર છે ને આ દરબાર છે ને આ રબારી છે, ખેડૂત મટી જાઓ છો કાકા. એટલે બે ટકા વાળા તમારી ઉપર રાજ કરે છે. અને તમે ધારાસભ્ય નથી ચૂંટતા, તમે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો કયાગ્રો પટ્ટાવાળો ચૂંટો છો. લખી લ્યો મારી વાત. તમારી વાત લઈને અવાજ કરે, ધારાસભામાં છાતી ખોલીને કહી શકે કે ના, મારા ઉપલેટાના ખેડૂતો દુખી થાય, એનો માલ પલરી ગયો છે, બેહાલ છે, બરબાદ થઈ ગયા છે. ખાલી મેં ટપાલ લખી મુખ્યમંત્રીશ્રીને. અરે મરી જાવ પાણીમાં ઢાંકણી લઈને ડૂબી મરો. લલિત કગથરાની સરકાર હોય ને તો ઓર્ડર કરાવે, પત્ર લખીને સંતોષ ન માને. તમારી સરકાર તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ ખેડૂતના દીકરાઓએ પેટ ભરીને મત આપ્યા છે અને તમે ટપાલ લખો. બે પત્ર લખો વડાપ્રધાનને. હું જાહેરાત કરું છું, હું સરકારને રજૂઆત કરું છું. રજૂઆત નહીં, ઓર્ડર જોઈ, ઓર્ડર. અને ઓર્ડર કરવાની તેવડ ન હોય તો રાજીનામા દઈ દો. તમે નરેન્દ્ર મોદીને અમિત શાહના પટાવાળા તરીકે કામ કરો માં અમારા જનપ્રતિનિધિ તરીકે એકસો બાસઠ બાસઠ જણાને કહું છું, ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટેલા એ ધારાસભ્યો બધા જ, એને ધારાસભામાં બોલવું હોય તો એના હાકાને પૂછવું પડે. અને મારે લલિત કગથરાને એક બેન ત્રણ, મારે લલિત વસોયાને અમે છાતી ઠોકીને કહી, સાહેબ હું આપને એ વિનંતી કરવા આવ્યો છું, આપણે શેના માટે માગવું પડે, શેના માટે સરકારને રાહત દેવાની વાત થાય? એટલે તમે અત્યારે સર્વેનો ટાંગો મારો છો, તમારી પાસે મામલતદાર છે, કેટલો ઇંચ વરસાદ પડ્યો રેકોર્ડ છે, તમારી પાસે સેટેલાઇટ છે, તમારી પાસે સમગ્ર તંત્ર છે. આ પોલીસના આઈબી વાળાને ખબર છે કે અમે અહીંયા કેટલા ભેગા થયા, અમને સરકારમાં રિપોર્ટ દઈ દે, દઈ દે ને.
તો એને ખબર નથી કેટલો વરસાદ પડ્યો એલા? તો સર્વેશને શેનો ટાંગો મારો છો? તમારે સરકારને દેવાની દાનત નથી, ખોરા ટોપરા જેવી તમારી દાનત છે. જો મારી એક વાત બહુ સમજીને સાંભળી લ્યો. આ ધારો ધોરાજી ઉપલેટાની જાહો જલાલી લલિત કગથરાએ જોઈ છે. અમારી મોરબીમાં તો ઉજળ હતું, તેથી અહીંયા ચારે બાજુ એ સોલોન પ્લાન્ટ, ખાંડસરી, જગ ધપ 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 ધલધલાટી હતી. સાહેબ, આ ઉજળ શું કામ થયું તમને ખબર છે? આ ભાજપની નીતિથી ઉજળ થયું છે, નીતિથી. આ ભારતીય જનતા પાર્ટીએ શહેરીકરણ કર્યું અને ગામડું ખરાબ, ખેડૂતને ખેતી ખરાબ, શહેરમાં જવા માટેનો જે ગાંડો ક્રેઝ, તમારે દીકરો પરણાવવો હોય તો દસ વીઘા જમીન જખ મારીને વેચવી પડે, એ પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીની નીતિએ કર્યું છે. અહીંયા ભાદર ડેમની કેનાલ આવતી હતી અને અહીંયા શેરડીના વાળ વવાતા હતા, પચી પચી ખાંડસરીઓ હતી, કમલ ખાંડસરી, ફલાણી ખાંડસરી, એવરેસ્ટ ને આ સોલવન્ટ પ્લાન્ટો આજે ઉજળા ચમન થઈ ગયા, ટકા થઈ ગયા, ટકા થઈ ગયા કે નહીં? કોને કર્યા? તમે. તમે કડવો છો, કડવી જ વાત કરીશ. તમે તમારા પગ ઉપર કુવાડા માર્યા છે. ખેડૂત ખેતી મટી જાય છે, ખેડૂત મટી જાય એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સાહેબ, આ જ વિસ્તાર જેથી આખા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર રાજ કરતો તો આ જ વિસ્તાર આખા ગુજરાતમાં તેલ લોબી સોલવન્ટ પ્લાન્ટ વાળાની જાહો જલાલી હતી આ વિસ્તારની. આ ભારતીય જનતા પાર્ટીના આકાઓને ઓળખો. એ અશોક ભટ્ટ ખાડિયામાં હોય કે વજુભાઈ વાળા રાજકોટમાં હોય, તેલના ડબ્બાના સરઘસ કાઢતા હતા. એના બાપ દાદાએ કાયમના માટે ખેડૂત વિરોધી કામ કર્યું છે. એને તમે ઠોક ભાજપ, ઠોક ભાજપ. આને મોટા કર્યા. હરફ હરપોલિયામાં તમે એન્ડ્રો ગોંડા હરફ કરી દીધો ભાજપને દઈ દઈ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પાર્લામેન્ટ, તમામ ચૂંટણીઓમાં ભલભલા ખેડૂતના આગેવાનોને તમે પાથરની અંદર પાળિયા બનાવી દીધા, ગાંધીનગર પહોંચવા ન દીધો. એ જ તમે લોકો છો કે જેને તમારા પગ ઉપર કુવાડા માર્યા છે. એટલે આપ સૌને હું કહેવા આવ્યો છું, હું પેલી ચૂંટણી બે હજારની સાલમાં રાજકોટ જિલ્લા પંચાયતમાંથી ટંકારા તાલુકાના નેકનામ ગામમાંથી ચૂંટણી લડ્યો હતો.
જિલ્લા પંચાયતની બે હજારની સાલમાં. તેથી હું ચાલી વર્ષનો હતો અને તેથી મારું એક સૂત્ર હતું, ખેડૂત, ખેતી અને ગામડું બચાવો, ભાજપને ભગાવો. આજે આ જ વાત તમને કરી રહ્યો છું કે ખેડૂત, ખેતી અને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નાહવા નીચોવાનો સંબંધ નથી. તેમ છતાંય તમે ચોઈટા છો, લહણ ખાઈને ચોઈટા છો, એના આ ઘા છે. અને જે દિવસે મેં સૂત્ર આપ્યું તો તેથી બેતાલીસ વર્ષનો હતો, લોકો મને લલિત કહીને બોલાવતા હતા. પછી જિલ્લા પંચાયતમાં વિઠ્ઠલભાઈના ઘરના પ્રમુખ થયા અને હું ઉપપ્રમુખ થયો, એટલે મને લલિતભાઈ મીંડા કહેવા. હવે આખું ગુજરાત લલિત કાકા કહે છે. હવે બાપો થાવી પેલા તો તમે સમજો, નકર આમને પતી જાવું ભાઈ. એટલે હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત, ખેતી અને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નાવા નીચોવાનો સંબંધ નથી. જેના બાપ દાદા તમારું સસ્તું ખાવા માટે જે તેલની મગફળી ખાય તો હાર્ટ એટેક થાય એનો આખા દુનિયાભરમાં પ્રચાર કરવા વાળા, ખેડૂતની ડિમાન્ડ ઘટાડવા વાળા, અને તમે પાછા ભાજપને મત દઈ દઈને એને પાડા જેવો ઈંડા ગુંડા કરી દીધો. હવે તો રાવણ કરતા પણ જાજુ અભિમાન આવી ગયું કાકા તમારા મતથી. એને તો એમ થઈ ગયું કે આ લલિત કગથરો ભલે ને બરાડા મારે, અમે ચૂંટાય તો અમે જ થઈને. વાત એ સાચી, ખોટી વાત તો છે નહીં. આજે મારે તમને કહેવા આવવું છે કે પડધરીમાંથી હું આવું છું, એટલે મારા એકના જ ખેતરમાં પાથરા તઈના છે, પાથરા બધા તણાઈ ગયા, મારા જ ખેતરમાં તણાઈ ગયા છે.